ઝડપી પાડ્યો છે ગોત્રી પોલીસ સ્ટેશનમાં માં નોંધાયેલી ફરિયાદમાં મહિલા ભોગ બનનારે આરોપી દીપ યશવંતભાઈ પટેલ પર ગંભીર આરોપ મૂક્યા હતા તેને ફરિયાદીને ને લગ્ન ની ખોટી આશા બતાવીને ઓડા નંબર સાતસો ત્રણ ગાયત્રી હોટલ એલઆઈ રોડ વડોદરા ખાતે દુષ્કર્મ ગુજાર્યું હતું આ ઉપરાંત આરોપીએ ફરિયાદી જાતિ વિશે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી તેની સાથે એટ્રોસિટીનો ગુનો પણ કર્યો હતો ગોત્રી પોલીસે તરત જ આરોપીની ધરપકડ કરી છે વડોદરા પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ પોલીસની વિવિધ ટીમોએ આરોપીની ધરપકડ કરવા માટે કામગીરી કરી હતી આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ થતાં વડોદરા શહેરમાં સુરક્ષાના મુદ્દે પોલીસની સક્રિય ભૂમિકા સામે આવી છે પોલીસના સક્રિય વલણને લોકો વખાણી રહ્યા છે વધુ માહિતી માટે અમે ગોત્રી પોલીસ સ્ટેશનના અધિકારીઓનો સંપર્ક કરી રહ્યા છીએ